જો આપણે પોતાને નકલી ધાર્મિક કહીએ તો તેમાં કંઈ ખોટું નથી. જ્યારે આપણને ફક્ત નકલી વસ્તુઓથી જ પ્રેમ હોય, જીવંત અને સજીવ પ્રત્યે આપણે સ્વાર્થી અને ક્રૂર બની જઈએ, તો આપણે પોતાને અસલી ધાર્મિક કેવી રીતે કહી શકીએ? જ્યારે શ્રદ્ધાની વાત આવે છે ત્યારે ધાર્મિક નકલી ગાય પૈસા પણ ખાય છે અને અસલી ગાય કચરો ખાવા માટે મજબૂર છે. આપણા તહેવારો પર આપણે ગાયને ખીર ખવડાવીએ છીએ, મંદિરમાં પથ્થરની ગાયની પૂજા કરીએ છીએ, પરંતુ થોડા સમય માટે જ તે આપણા માટે પૂજનીય છે. એ જ ગાય જો આપણા ખેતરમાં આપણો થોડો પાક ખાઈ જાય તો આપણી બધી માતૃભક્તિ છૂ મંતર થઈ જાય છે અને આપણે પૂરી તાકાત સાથે એ જ ગાય માતાની પાછળ લાકડી લઈને દોડી પડીએ છીએ, ત્યારે આપણા માટે તે માતા એક પશુ બની જાય છે. ગાય પાળનારાઓ માટે તે ત્યાં સુધી જ માતા છે જ્યાં સુધી તે દૂધ આપી રહી છે. જે દિવસે તે દૂધ આપવાનું બંધ કરી દે છે ત્યારે તે રસ્તાનું રખડતું પશુ બની જાય છે. ગાય જેવું ઉપયોગી પશુ કોઈ નથી જે દૂધ આપવાની સાથે સાથે વોટ પણ અપાવે છે. અવારનવાર ગાયને લઈને મીડિયામાં બબાલ થતી રહે છે, ક્યાંક ને ક્યાંકથી મોબ લિન્ચિંગના સમાચાર મળતા રહે છે, પરંતુ તે સમયે કોઈ ગૌરક્ષક નજરે નથી પડતો જ્યારે ગાય ભૂખથી તરફડતી કચરાના ઢગલા પર મરી રહી હોય છે. આ વિશે કોઈ નથી વિચારતું. જે ગાય માટે મોબ લિન્ચિંગ થયું છે તે ગાયને વેચનારો પણ કોઈ ગાયનો સપૂત જ હશે. મોબ લિન્ચિંગ કરનારાઓ જો ગાયમાં સાચી શ્રદ્ધા રાખતા હોત તો અત્યાર સુધી રસ્તા પર ઉતરીને ગાય પર રાષ્ટ્રીય કાયદાની માંગ કરી ચૂક્યા હોત અને ગાયના કોપીરાઇટ રાખનારી સરકારો ગાય પર રાષ્ટ્રીય કાયદો બનાવી ચૂકી હોત. પરંતુ જ્યારે બધું નકલી હોય તો આવી આશા કોઈ કેવી રીતે રાખે? જો આપણે ગાયને સાચે જ માતા માનતા હોત તો આજે એક પણ ગાય કચરો ખાવા માટે મજબૂર ન હોત. તે આપણી જન્મ આપનારી માતા સાથે આપણા ઘરમાં રહેતી હોત. પરંતુ સમસ્યા માત્ર ગાય માતાની નથી. સાચી માતાઓથી જ વૃદ્ધાશ્રમો ભરેલા પડ્યા છે અને આપણે ધાર્મિક લોકો નવ દિવસ સુધી સતત જય માતાજી બોલીએ છીએ. શું આપણે સાચા ધાર્મિક છીએ? શું આ સન્માન એક દેખાડો નથી? શું આ શ્રદ્ધા દેખાડો નથી? આપણા ધાર્મિક ઉત્સવોમાં આપણને નકલી વસ્તુઓથી વધારે પ્રેમ રહે છે. આપણને દરેક નકલી વસ્તુથી પ્રેમ છે. નકલી ગાય, નકલી ઉંદર, નકલી સાપ આપણા માટે પૂજનીય છે. જો આપણે કોઈ પણ વસ્તુને પ્રતીક માનીને પૂજીએ છીએ તો તેના જીવંત રૂપથી એટલી નફરત કેમ કરીએ છીએ? એક તરફ આપણે કહીએ છીએ કે નારી દેવીનું રૂપ છે, તેને મૂર્તિના રૂપમાં આપણે પૂજીએ છીએ અને તેના જીવંત રૂપમાં આપણને તે દેવી નજર નથી આવતી. જ્યાં નારીને દેવીના રૂપમાં પૂજવામાં આવે છે ત્યાં જ નારીની સુરક્ષા માટે ઘણા કાયદા બનાવવા પડે છે, છતાં પણ તે સુરક્ષિત નથી. શું આ સન્માન માત્ર દેખાડો નથી? આપણી સંસ્કૃતિ જુઓ, આપણે નદીઓને પણ માતા કહીએ છીએ. આપણે આપણી સંસ્કૃતિને દુનિયામાં સર્વશ્રેષ્ઠ માનીએ છીએ, માનવામાં જાય છે, પણ શું? પરંતુ અહીં પણ આપણી માતૃભક્તિ નકલી સાબિત થાય છે. આજે ગંગાની વાત કરીએ તો આપ સૌ જાણો છો કે આજે ગંગા કેટલી પ્રદૂષિત થઈ ચૂકી છે.
અને આઈજીઆઈએમએસના કેન્સર વિભાગમાં થયેલા અભ્યાસ સંશોધનના રિપોર્ટ જોઈએ તો આજે ગંગાના કારણે આસપાસનું પીવાનું પાણી પણ ખૂબ ઝેરી થઈ ચૂક્યું છે. જે દેશોમાં આમાંથી કોઈને પણ દેવી કે માતા નથી કહેતા તે દેશોમાં આ સૌથી વધુ સુરક્ષિત છે. અને અહીં આપણા દેશમાં બધાને ધાર્મિક સન્માન મળ્યા પછી પણ આ બધાની હાલત આપ સૌની સામે છે. એવામાં આપણે પોતાને કેવી રીતે ધાર્મિક કહીએ? અસલી ધર્મ શું છે, કેવો છે, ક્યાંય નજર નથી આવતો, તેની કોઈ અસર દેખાતી નથી. ધર્મ તો હજારો વર્ષોથી છે, હજારો વર્ષોમાં પણ આપણે આવા છીએ, આગળ પણ બદલાવની કોઈ આશા નથી. થઈ શકે છે કે કોઈ ધાર્મિક વ્યક્તિને મારી વાત ખરાબ લાગે. મારી વાતનું ખરાબ લાગવું પણ વ્યાજબી છે. જ્યાં સુધી આપણે નકલી ધાર્મિક છીએ આપણને સત્ય કડવું લાગતું રહેશે. જ્યારે ધર્મ અને પાખંડ એક થઈ ગયા હોય, બંને એકબીજામાં ભળી ગયા હોય, બંનેનું અસ્તિત્વ એકબીજાના કારણે હોય, આપણને પાખંડ પર સવાલ ઉઠાવવો ધર્મની વિરુદ્ધ લાગતું રહેશે.